નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, જે નવનીત દ્વારા પ્રકાશિત થયેલું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જેની તમને આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, એનું સંપૂર્ણ સોલ્યુશન આજે જોવાના છીએ. વહાલા વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે આ અસાઇનમેન્ટના વિભાગ એના વિકલ્પ, ખાલી જગ્યા, એક એક વાક્યના સવાલ જવાબ, ખરા ખોટા તેમજ જોડકાના એટલે વિભાગ એના તમામ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. આજના આ લેક્ચરમાં આપણે વિભાગ બી ના પ્રકરણ નંબર 1, 2 અને 3નું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. જો અગાઉનો વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. ઉપરાંત આ અસાઇનમેન્ટની બુક જો તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે 7046222254 પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરીએ vibhag B. નીચેના પ્રશ્નોના 40થી 50 શબ્દોની મર્યાદામાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન ક્રમાંક હોય છે 13, પ્રશ્ન ક્રમાંક 25થી 37, જેમાં કોઈ પણ 13માંથી 9 પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. પ્રત્યેકના 2 ગુણ હોય છે. પ્રકરણ નંબર 1, પ્રશ્ન નંબર 1. એક ચળકતા કથ્થઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. એટલે અહીંયા એક તત્વ આપી દીધું છે એક્સ. કયું તત્વ છે આપણને કીધેલું નથી. એમને તમે ગરમ કરો છો, તત્વનો રંગ પણ આપેલો છે કથ્થઈ. જો એમને ગરમ કરવામાં આવે છે તો તત્વ બની જાય છે, એટલે પદાર્થ બને છે કાળા રંગનું. તો તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપણે, એટલે નવો પદાર્થ બને છે એ શોધવાનો છે ને સાથે સાથે તત્વ એક્સ કયું છે એ પણ જોવાનું છે. તો શું હોય છે અહીં? તત્વ એક્સ એ કયું હોઈ શકે? કોપર એટલે કે સીયુ છે. જેમને તમે હવામાં ગરમ કરો છો તો હવામાં ગરમ કરતા કરતા એક કાળા રંગનો કોપર ઓક્સાઇડ એટલે સીયુઓ બનાવે છે. સંયોજનનું નામ શું થઈ ગયું? કોપર ઓક્સાઇડ, જેમને કહેવાય છે સીયુઓ. પ્રક્રિયા કેવી થઈ? તો કોપરની જ્યારે હવામાં ગરમ કરીએ છીએ એટલે કથ્થઈ રંગનું ચમકદાર તત્વ છે, એમને ગરમ કરતા બને છે સીયુઓ, કાળા રંગનું સંયોજન. અહીં શું થાય છે? તો સીયુ એટલે કોપરનું શું થઈ જાય છે? સીયુઓમાં એટલે કોપર ઓક્સાઇડમાં ઓક્સિડેશન થાય છે. કઈ પ્રક્રિયા થાય છે? ઓક્સિડેશનની, કારણ કે શું થાય છે? ઓક્સિજન ઉમેરાય છે. ત્યાર પછી જોઈએ આગળ નેક્સ્ટ ક્વેશ્ચન કે તમે અવક્ષેપણ પ્રક્રિયાનો શું અર્થ કરો છો? એટલે અવક્ષેપણ પ્રક્રિયા કોને કહેવાય? ઉદાહરણ આપીને સમજાવો.
તો જે રાસાયણિક પ્રક્રિયામાં અદ્રાવ્ય અવક્ષેપો ઉત્પન્ન થાય છે, અવક્ષેપન પ્રક્રિયા એટલે શું? અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થવા, એવી પ્રક્રિયાને અવક્ષેપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તરીકે AgNO3 aqueous ફોર્મમાં છે, એમને NaCl સાથે જ્યારે પ્રક્રિયા કરાવીએ છીએ ત્યારે AgCl ના સફેદ અવક્ષેપ મળે છે, સાથે સાથે ઉપનિપજ તરીકે NaNO3 મળે છે. આ ઉપરાંત BaCl2 ને જ્યારે K2SO4 સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે Ba અને SO4 જોડાઈ જાય છે અને BaSO4 ના સફેદ અવક્ષેપ આપે છે અને K2Cl2 જોડાઈને એટલે KCl જોડાય છે. આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે? અવક્ષેપન, કારણ કે એમાં કયા અવક્ષેપ ઉત્પન્ન થાય છે? અવક્ષેપ ઉત્પન્ન થાય છે, જે અવક્ષેપનો રંગ આ પ્રક્રિયામાં સફેદ રંગનો આપેલો છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે હવામાં સળગાવવામાં આવે છે, સળગાવતા પહેલા શા માટે એને સ્વચ્છ કરવામાં આવે છે, એટલે સાફ શા માટે કરવી જોઈએ? તો જ્યારે મેગ્નેશિયમને હવામાં સળગાવવામાં તો સાફ કેમ કરવી જોઈએ? તો મેગ્નેશિયમ ધાતુ છે કેવી છે? ખૂબ જ ક્રિયાશીલ છે, વધારે ક્રિયાશીલ, ઝડપથી પ્રક્રિયા કરે છે. જ્યારે એને હવામાં ખુલ્લી રાખીએ છીએ તો હવા સાથે પ્રક્રિયા કરીને એમની બહારની સપાટી પર MgO એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડનું નિષ્ક્રિય પડ બનાવે છે. Mg ની O2 સાથે પ્રક્રિયા થતા MgO, આ MgO ના નિષ્ક્રિય પડને કાચ પેપર વડે સાફ કરવાથી, એટલે કાચ પેપર વડે ઘસીને સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટી સરળતાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. આથી મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે હવામાં સળગાવવામાં આવે છે પહેલા એમને કેવી કરવી જોઈએ? સ્વચ્છ કરવી જોઈએ, નહીંતર મેગ્નેશિયમ ઓક્સાઇડનું પડ જામી ગયું તો ઝડપથી સળગી શકે, એટલે ઝડપથી સળગાવવામાં આપણને તકલીફ પડે છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાં આયનની ખીલી, દ્રાવણ આપ્યું છે કોપર સલ્ફેટ અને પદાર્થ આપ્યો છે આયન એટલે લોખંડ Fe, ડુબાડવામાં આવે છે ત્યારે કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ શા માટે બદલાઈ જાય છે? રંગ પરિવર્તન થવાનું કારણ શું છે? તો આયનની ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડતા કોપર કરતા આયન વધુ ક્રિયાશીલ છે. કોપર કરતા આયન કેવું છે? વધારે ક્રિયાશીલ. તેથી એ શું કરે છે? કોપર ધાતુનું શું કરી દે છે? વિસ્થાપન. આપણને ખ્યાલ જ છે, વધુ ક્રિયાશીલ ધાતુ તેનાથી ઓછી ક્રિયાશીલ ધાતુના દ્રાવણમાં શું કરે છે? વિસ્થાપન કરે છે. કોપર વધારે સક્રિય છે એટલે શું થઈ? આયન વધારે સક્રિય છે એટલે કોપરનું વિસ્થાપન કરી દે છે. પરિણામે શું બને છે? આયન સલ્ફેટ બને છે. આયન સલ્ફેટનો રંગ કેવો હોય છે? લીલો રંગ. આ લીલા રંગ હોવાથી દ્રાવણનો રંગ પણ બદલાઈ જાય છે. કોપર સલ્ફેટમાં દ્રાવણનો રંગ હોય છે વાદળી, લોખંડ સાથે એટલે વિસ્થાપન પ્રક્રિયા થાય છે અને આયન સલ્ફેટ બને છે, જેમનો રંગ લીલો થાય છે અને કોપર ધાતુ સાથે સાથે છૂટી પડે છે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 5.
વિઘટન પ્રક્રિયાના પ્રકાર જણાવી. વિઘટન પ્રક્રિયાના પ્રકાર જણાવવાના છે અને સાથે સાથે કોઈ પણ બે વિઘટન પ્રક્રિયાના જે પ્રકાર છે એમાંથી કોઈ પણ બે પ્રક્રિયાના એક એક ઉદાહરણ સમીકરણ સાથે સમજાવવાના છે. તો જોઈએ વિઘટન પ્રક્રિયાના પ્રકારો કયા કયા છે. તો એક છે ઉષ્મીય વિઘટન, ત્યાર પછી છે પ્રકાશીય વિઘટન અને ત્રીજું છે વિદ્યુતીય વિઘટન. ગરમી આપીને વિઘટન કરો ઉષ્મીય વિઘટન, સૂર્યપ્રકાશની મદદથી એટલે પ્રકાશીય વિઘટન અને વિદ્યુત વડે વિઘટન કરો છે વિદ્યુતીય વિઘટન. તો આપણે કોઈ પણ બે પ્રક્રિયાના જોવાના છે, તેમાંથી પહેલું લીધું છે પ્રકાશીય વિઘટન. કેટલા ઉદાહરણ? એક એક ઉદાહરણ સાથે સમજૂતી આપવાની છે. તો જોઈએ પ્રકાશીય વિઘટન, AgCl નું જ્યારે સૂર્યપ્રકાશની હાજરીમાં વિઘટન કરો છો તો આપણને Ag અને Cl2 છૂટા પડે છે. આ ઉપરાંત AgBr નું કરીએ તો Ag અને Br2 છૂટું પડે. કોની હાજરીમાં? પ્રકાશ એટલે સૂર્યપ્રકાશની. ત્યાર પછી છે ઉષ્મીય વિઘટન એટલે ઉષ્મા, ગરમી આપવાની. તો CaCO3 calcium કાર્બોનેટને જ્યારે ગરમ કરો છો ત્યારે CaO calcium oxide અને CO2 carbon dioxide મળે છે. આ ઉપરાંત PbNO3 twice ને જ્યારે ગરમી આપીને લેડ નાઇટ્રેટને ગરમી આપીએ છીએ ત્યારે PbO lead oxide, NO2 nitrogen dioxide અને O2 oxygen વાયુ ઉત્પન્ન થાય છે. કોઈ પણ બે જ પ્રક્રિયા સમજાવવાની હતી. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 6. તફાવત આપવાનો છે શેનો? ઉષ્મા શોષક અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. ઉષ્મા શોષક એટલે શું અને ક્ષેપક એટલે શું? તો ઉષ્મા શોષક એટલે જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજનું નિર્માણ થાય એમની સાથે સાથે શું થતું હોય? ઉષ્માનું શોષણ. શોષક એટલે ઉષ્માનું શોષણ થતું હોય એવી પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? ઉષ્મા શોષક. અને ક્ષેપક એટલે જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે સાથે ઉષ્મા શું થાય છે? ઉત્પન્ન થાય છે. ઉષ્મા કેવી થાય? ઉત્પન્ન, એટલે ઉષ્મા ક્ષેપક. ઉદાહરણ તરીકે બેરિયમ હાઇડ્રોક્સાઇડની જ્યારે એમોનિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરો છો તો એ ઉષ્મા ક્ષેપક, સોરી ઉષ્મા શોષક પ્રક્રિયા છે. જ્યારે કળી ચૂનાની પાણી સાથેની પ્રક્રિયા કરીએ છીએ કેવી પ્રક્રિયા છે? ઉષ્મા ક્ષેપક. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જો ધોરણ 10માં છો તો ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ માટે શરૂ થઈ ચૂકી છે બ્રહ્માસ્ત્ર બેચ. આ બેચમાં કયા કયા વિષયોનો અભ્યાસ કરાવવામાં આવે છે? તો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા ચાર વિષયોનો વધુ સરળતાથી અને યોગ્ય સમજૂતી સાથે અભ્યાસ કરાવવામાં આવે છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમ સાથે સાથે વિવિધ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન, વિવિધ સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન, આઈએમપી પ્રશ્નો અને તમને જો કોઈ પ્રકારની ક્વેરી હોય તો એ ક્વેરીનું સંપૂર્ણ સોલ્યુશન તમને પ્રાપ્ત થઈ શકે છે, જેમની કિંમત છે ફક્ત ને ફક્ત 499 રૂપિયા. તો વાલા વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આ બેચમાં જોડાઓ.
ત્યાર પછી આગળ જોઈએ પ્રકરણ નંબર 2, પ્રશ્ન નંબર 1. શું કહે છે કે ધ્રાણેન્દ્રિય સૂચક કોને કહે છે અને એમના શું આપવાના છે? ઉદાહરણ આપો. ધ્રાણેન્દ્રિય સૂચક એટલે શું? તો જે પદાર્થોની એસિડિક કે બેઝિક માધ્યમમાં શું બદલાઈ જાય છે? વાસ બદલાય છે, તેવા પદાર્થોને કેવા પદાર્થો કહે છે? ધ્રાણેન્દ્રિય સૂચક. ઉદાહરણ તરીકે વેનીલા અર્ક, ડુંગળી અને લવિંગનું તેલ, આ ત્રણેય પદાર્થોને કેવા સૂચકો તરીકે ઓળખવામાં આવે છે? ધ્રાણેન્દ્રિય સૂચકો. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ અથવા તો તાંબાના વાસણોમાં રાખવા ન જોઈએ? રાખે તો શું થાય? તો જોઈએ કે દહીં અને ખાટા પદાર્થો શું ધરાવે છે? એસિડ ધરાવે છે. આપણને ખબર છે દહીં અને ખાટા જે પદાર્થો છે એ એસિડિક હોય છે, જે પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં સાથે શું કરે છે? પ્રક્રિયા કરે છે. પિત્તળ અને તાંબા સાથે પ્રક્રિયા થાય તો એમાંથી ઉત્પન્ન થતા પદાર્થો કેવા હોય છે? ઝેરી પદાર્થો હોય છે. એ ઝેરી પદાર્થો માનવ શરીરને નુકસાનકારક હોય છે. આથી દહીં અને તેના જેવા બીજા અન્ય ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં રાખવા જોઈએ નહીં. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, શા માટે એસિડનું જલીય દ્રાવણ વિદ્યુતનું વહન કરે છે? એસિડનું જે દ્રાવણ છે વિદ્યુતનું વહન શા માટે કરે છે? તો એસિડ જ્યારે પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે એક દ્રાવણ બનાવે છે, પાણીની સાથે દ્રાવણ બનાવે છે. દ્રાવણ કેવું હોય છે? એમાં શું થાય છે? એસિડનું આયનીકરણ થાય. પાણીમાં ઓગાળીને જે દ્રાવણ બને છે એમાં શું થાય છે? એસિડનું આયનીકરણ. આયનીકરણ થાય એટલે જુદા જુદા પ્રકારના શું થાય છે? આયનો ઉત્પન્ન થાય છે. આ આયનોની હાજરીને કારણે એમાંથી શું થાય છે? વિદ્યુતનું વહન થઈ શકે છે. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, અત્યારે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન તમે વિડીયો ફોર્મેટમાં તો જોઈ રહ્યા છો, પરંતુ જો તમારે આ પીડીએફ સ્વરૂપમાં જોઈતું હોય તો એ પીડીએફ મેળવવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો પ્લે સ્ટોરમાં જઈને આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમને આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ શકે છે. અથવા વધારે માહિતી માટે 7046222254 પર કોન્ટેક્ટ કરો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, તમારા મત મુજબ ખેડૂત કઈ માટીની કઈ પરિસ્થિતિમાં તેના ખેતરની માટીમાં કળી ચૂનો એટલે કેલ્શિયમ ઓક્સાઇડ અથવા ફોડેલો ચૂનો એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અથવા તો ચોક એટલે કેલ્શિયમ કાર્બોનેટનો ઉપયોગ કરશે? એટલે અહીંયા બે વસ્તુ આપેલી છે કે નીચેનામાંથી માટી કેવી હોય તો ખેડૂત છે આ વિવિધ પદાર્થોનો ઉપયોગ કરે છે. તો જોઈએ તો ખેતરની માટીની પીએચ જ્યારે 6.5 થી ઓછી હોય, માટીની પીએચ કેવી હોય? 6.5 કરતા ઓછી હોય એટલે કેવો ગુણ ધરાવે છે? એસિડિક ગુણ ધરાવે છે.
આ એસિડિક માટીને તટસ્થ કરવા માટે ખેડૂતે તેમાં શું કરવું જોઈએ? બેઝિક પદાર્થો ઉમેરવા જોઈએ. કયા બેઝિક પદાર્થો? એટલે કે ક્વિક લાઇમ, ફોડેલો ચૂનો અથવા તો ચોક ઉમેરવામાં આવે છે. એટલે આવા બેઝિક પદાર્થો ઉમેરે છે. તો અહીંયા નવો સવાલ આપું છું વિદ્યાર્થી મિત્રો, એમનો આન્સર તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે કે જમીનની પીએચ કેટલી હોય તો એમાં સૌથી સારામાં સારો પાક થઈ શકે છે. શું શોધવાનું છે અહીંયા તમારે કમેન્ટ બોક્સમાં શેનો આન્સર લખવાનો છે? જમીનની પીએચ ની મર્યાદા કેટલી હોય છે, એટલે કેવા પ્રકારની જમીન હોય, પીએચ મર્યાદા કેટલી હોય. અહીંયા આપણને એવું કીધું કે 6.5 કરતા ઓછી હોય તો એસિડિક. તો કેવા પ્રકારની જમીન હોય, કેટલી પીએચ હોય જમીનની, તો એ જમીનમાં સૌથી સારામાં સારો પાક થઈ શકે છે. પીએચ ની મર્યાદા તમારે ઝડપથી નીચે આન્સર કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, ઝડપથી આપજો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટના દ્રાવણને ગરમ કરતા શું થશે અને તેમાંથી થતી પ્રક્રિયા માટે સમીકરણ દર્શાવો. તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટના દ્રાવણને જ્યારે ગરમ કરીએ છીએ તો ગરમ કરતા સોડિયમ કાર્બોનેટ, પાણી અને સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત થાય છે. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે NaHCO3, એમને ગરમી આપીને જ્યારે ગરમ કરવામાં આવે છે ત્યારે સોડિયમ કાર્બોનેટ એટલે Na2CO3, પાણી એટલે H2O અને કાર્બન ડાયોક્સાઇડ એટલે CO2 પ્રાપ્ત થાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન ન કરે, કરી શકતું નથી? જ્યારે વરસાદી પાણી છે વિદ્યુતનું વહન કરે છે, આવું શા માટે બને છે? તો નિસ્યંદિત પાણી એ શુદ્ધ પાણી છે. નિસ્યંદિત પાણીને કેવું પાણી કહેવાય? શુદ્ધ પાણી, અને તે આયનો ધરાવતું નથી. જ્યારે વરસાદનું પાણી છે એ એસિડ જેવી ઘણા બધા પ્રકારની અશુદ્ધિઓ ધરાવે છે, જે પાણીમાં ઓગળે છે તો ઓગળતા શું મુક્ત કરે છે? આયનો મુક્ત કરી શકે છે. આમ નિસ્યંદિત પાણીમાં આયનો ન હોવાથી તેમાંથી વિદ્યુતનું વહન થઈ શકતું નથી, જ્યારે વરસાદી પાણીમાં આયનો છે પરિણામે તે વિદ્યુતનું વહન કરી શકે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 7, સોરી પ્રકરણ નંબર 13, જેમનો પ્રશ્ન નંબર 1, એક અધાતુ એ આપણા ખોરાકનો અગત્યનો ઘટક છે અને તે ખોરાક માટે જરૂરી છે ને તેમાંથી શું મળે છે? બે ઓક્સાઇડ મળે છે. કયા કયા? તો બી અને સી બનાવે છે. આ બંને ઓક્સાઇડ, આ ઓક્સાઇડમાંથી એક ઓક્સાઇડ બી છે એ ઝેરી છે, જ્યારે ઓક્સાઇડ સી મળે છે એ ગ્લોબલ વોર્મિંગ કરે છે. તો એ, બી અને સી ને ઓળખો. અને બીજો સવાલ એવું પૂછ્યું છે કે એ આવર્ત કોષ્ટકના કયા સમૂહ સાથે જોડાયેલો છે? તો વહાલા વિદ્યાર્થી મિત્રો, ઝડપથી તમે થોડુંક વિચારો અને આન્સર કોમેન્ટ બોક્સમાં લખો. તો અધાતુ તત્વ આપણને આપેલું છે, એનું નામ આપેલું છે એ.
આપણા ખોરાક માટે જરૂરી છે અને એમાંથી બે ઓક્સાઇડ બને છે, બી અને સી. તો એક શું કરે છે? ઝેરી છે, જ્યારે સી ગ્લોબલ વોર્મિંગ માટે વપરાય. થોડુંક વિચારી આન્સર એ, બી અને સી કયું તત્વ હશે? ઝડપથી આન્સર કોમેન્ટ બોક્સમાં લખો. એ કરીને એનો આન્સર, બી કરીને ઈ અને સી કરીને એમનો જે આન્સર આવતો એ ઝડપથી થોડુંક વિચારજો, કયો આન્સર આવી શકે? તત્વ કયું હોઈ શકે છે? ખોરાક માટે જરૂરી છે, તો કયું તત્વ છે? ઓપ્શન જોઈએ. પહેલો સવાલ, એમાં કયું તત્વ આવશે? કાર્બન. બી શું ઉત્પન્ન કરે છે? બે ઓક્સાઇડ. તો એક ઓક્સાઇડ છે કાર્બન મોનોક્સાઇડ અને બીજો છે કાર્બન ડાયોક્સાઇડ. કાર્બન મોનોક્સાઇડ કેવો વાયુ છે? ઝેરી. જ્યારે કાર્બન ડાયોક્સાઇડ શું કરે છે? ગ્લોબલ વોર્મિંગ કરે છે, એટલે CO2. અને કાર્બન એ આવર્ત કોષ્ટકના કયા સમૂહ સાથે સંકળાયેલું છે? તો આવશે સમૂહ 14 સાથે. ત્યાર પછી આગળ જોઈએ. આગળ વધતા પહેલા કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો હોય છે? કાર્બનનો શું શોધવાનો છે? પરમાણુ ક્રમાંક. ઝડપથી આ કોમેન્ટ બોક્સમાં આન્સર લખજો. કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? કાર્બન તત્વ સમૂહ 14 સાથે તો સંકળાયેલું છે, પણ એનો પરમાણુ ક્રમાંક કેટલો છે? આન્સર કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. Very good. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. શું કહે છે? ટીપાવપણું અને તણાવપણુંનો અર્થ સમજાવો. એટલે ટીપાવપણું અને તણાવપણું એટલે શું? તો ટીપાવપણું એટલે ધાતુને ટીપીને, કોને ટીપવાની છે? ધાતુને ટીપીને તેના પાતળા પતરા બનાવી શકાય છે. આ પાતળા પતરા બનાવવાની ક્રિયાને કહેવાય ટીપાવપણું. અને તણાવપણું એટલે ધાતુઓને પાતળા તારમાં જે ફેરવાઈ જવાની ક્ષમતા છે એમને કહેવામાં આવે છે તણાવપણું. એટલે તાણીને પાતળા તારમાં જે ફેરવીએ છીએ. તો આપણને ખ્યાલ છે કે એક ધાતુ છે જેમાંથી સૌથી વધારે લાંબો તાર બનાવી શકાય છે, એટલી બધી ખેંચી શકાય છે, એટલી બધી તાણી શકાય છે, એમાંથી આશરે 2 કિલોમીટર લંબાઈનો તાર બને છે. તો એ કઈ ધાતુ છે? એટલે ખાલી જગ્યા ધાતુને ખેંચીને 2 કિલોમીટર જેટલી લંબાઈનો તાર બનાવી શકાય છે. ઝડપથી આન્સર કોમેન્ટ બોક્સમાં લખજો. કઈ ધાતુ છે જેમને ખેંચો છો તો ખેંચીને 2 કિલોમીટર જેટલી લંબાઈનો તાર બનાવી શકાય છે? ઝડપથી આન્સર લખજો. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. એસિડિક ઓક્સાઇડ અને બેઝિક ઓક્સાઇડ એટલે શું? તો જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને શું બનાવે? એસિડ બનાવે. એને કેવા ઓક્સાઇડ કહેવાય? એસિડિક ઓક્સાઇડ. ઉદાહરણ તરીકે CO2 પાણી સાથે પ્રક્રિયા કરે છે અને H2CO3 બનાવે છે. મોટા ભાગે અધાતુ તત્વોના ઓક્સાઇડ કેવા હોય છે? એસિડિક ઓક્સાઇડ હોય છે. એટલે યાદ રાખવાનું, અધાતુનો અ અને એસિડિકનો અ.
ત્યાર પછી જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને બેઝ બનાવે, શું બનાવે? બેઝ. તેમને કેવા ઓક્સાઇડ કહેવાય? Basic oxide. ઉદાહરણ તરીકે Na2O પાણી સાથે પ્રક્રિયા કરે છે અને NaOH, OH આવ્યો એટલે બેઝ પદાર્થ થઈ ગયો. મોટા ભાગે ધાતુ તત્વોના ઓક્સાઇડ કેવા હોય છે? બેઝિક હોય છે. ધાતુ અને અધાતુ ભૂલાઈ જાય એટલે યાદ રાખવાનું, અધાતુના ઓક્સાઇડ એસિડિક, જ્યારે ધાતુના ઓક્સાઇડ કેવા હોય છે? બેઝિક હોય છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. શું કહે છે કે એકવારિજિયા, જેમને કહેવાય છે રોયલ પાણી અથવા તો અમ્લરાજ, એટલે શું? તેમાં કઈ કઈ ધાતુઓ ઓગળી શકે છે? એકવારિજિયા કોને કહેવાય? તો સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ, હાઇડ્રોક્લોરિક એસિડ છે પણ કેવો છે? સાંદ્ર એટલે કોન્સન્ટ્રેટ. ત્યાર પછી સાંદ્ર નાઇટ્રિક એસિડ, આ હાઇડ્રોક્લોરિક એસિડ અને નાઇટ્રિક એસિડનું સાંદ્ર દ્રાવણ લેવાનું છે, પણ કેટલું પ્રમાણ? તો 3:1 પ્રમાણ ખાસ યાદ રાખજો, 3:1 એટલે હાઇડ્રોક્લોરિક એસિડ 3 અને નાઇટ્રિક એસિડ 1, એટલે 3:1 પ્રમાણ ધરાવતા તાજા મિશ્રણને શું કહેવાય છે? એકવારિજિયા, રોયલ પાણી અથવા તો અમ્લરાજ કહે છે. એકવારિજિયા એ પ્રબળ ક્ષારીય ધુમાયમાન પ્રવાહી છે. કેવું છે? પ્રબળ છે, ક્ષારયુક્ત ધુમાયમાન, એમાંથી ધુમાડો વધારે નીકળે છે, ધુમાયમાન પ્રવાહી છે. આ એકવારિજિયા દ્રાવણમાં સોના તેમજ પ્લેટિનમ જેવી ઉમદા ધાતુઓ ઓગળી શકે છે, જે સૌથી મોંઘી ધાતુ છે ને સોનું અને પ્લેટિનમ. અત્યારે સોનાનો ભાવ તો આસમાને પહોંચ્યો છે, એવી સોના અને પ્લેટિનમ જેવી ઉમદા ધાતુ છે એ શેમાં ઓગળી શકે છે? એકવારિજિયા સોલ્યુશનમાં ઓગળી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. મંદ એસિડ સાથે પ્રક્રિયા કરી તેમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરી શકે અને ના કરી શકે તેવી બે બે ધાતુઓના નામ. એક વખત વિસ્થાપન થઈ શકે અને વિસ્થાપન ન કરી શકે એવી બે બે ધાતુના નામ જણાવવાના છે. તો ઝીંક અને એલ્યુમિનિયમ એ મંદ હાઇડ્રોજન, સોરી ઝીંક એટલે Zn અને એલ્યુમિનિયમ એટલે Al એ મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું શું કરે છે? વિસ્થાપન કરી શકે છે. જ્યારે કોપર એટલે Cu અને પારો, જેમને મર્ક્યુરી અથવા Hg કહે છે, જે મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું વિસ્થાપન કરી શકતી નથી. કરી શકે એવી ધાતુ આવી ઝીંક અને એલ્યુમિનિયમ, ન કરી શકે એવી ધાતુ છે કોપર અને મર્ક્યુરી એટલે પારો. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 6. કોપર ધાતુ મંદ HCl સાથે પ્રક્રિયા કરતી નથી શા માટે? અહીંયા આપણને રીઝન પૂછેલું છે અને આવો જ સવાલ ખરા ખોટામાં પણ આવી ગયેલો હતો કે કોપર ધાતુ છે મંદ HCl સાથે પ્રક્રિયા કરે છે કે નથી કરતી, સાચું કે ખોટું એવો સવાલ હતો. ત્યાર પછી આગળ જોઈએ શા માટે નથી કરી શકતી? તો કોપર ધાતુ છે એ ખૂબ જ ઓછી સક્રિય ધાતુ છે હોવાથી તે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરી શકતી નથી. આથી તે H2 વાયુના પરપોટા પણ આપતું નથી અને તાપમાનમાં પણ કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. ઓછી સક્રિય છે એટલે પ્રક્રિયા ન કરે, પ્રક્રિયા ન કરે એટલે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન ન થાય અને તાપમાનમાં પણ કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય નહીં. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 7.
એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, કારણ આપો. એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે શા માટે પ્રક્રિયા કરી શકતી નથી? તો એલ્યુમિનિયમ અને ક્રોમિયમ જેવી ધાતુ છે એ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી, કારણ કે શું કારણ છે? તો નાઇટ્રિક એસિડ જેમનું અણુસૂત્ર છે HNO3 એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી, કેવો ઓક્સિડેશન કરતા છે? પ્રબળ હોવાથી H2 વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે, એટલે પાણીના જે H2 વાયુ છે એમનું ઓક્સિડેશન કરી દે છે અને પોતે કોઈ પણ નાઇટ્રોજન ઓક્સાઇડ પ્રક્રિયા કરી નાઇટ્રોજનના ઓક્સાઇડ કયા કયા સ્વરૂપે N2O, NO અથવા તો NO2માં રિડક્શન પામે છે. આથી છે એલ્યુમિનિયમ ધાતુ સાથે પ્રક્રિયા થતી નથી. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, મિશ્ર ધાતુ એટલે શું? તેમના ઉદાહરણ આપો. મિશ્ર ધાતુ કોને કહેવાય? તો બે કે તેથી વધારે ધાતુઓ, એટલે ધાતુ અને ધાતુ, અથવા તો ધાતુ અને અધાતુના, એટલે ધાતુ અને અધાતુ ભેગું કરો અને એનું કેવું મિશ્રણ હોવું જોઈએ? સમાંગ. આ સમાંગ મિશ્રણને કહેવામાં આવે છે મિશ્ર ધાતુઓ. ઉદાહરણ તરીકે પિત્તળ એ કોની મિશ્ર ધાતુ છે? તાંબુ અને ઝીંકની. અહીંયા આપેલું છે પિત્તળ, જેમને બીજું કહેવામાં આવે છે બ્રાસ, એ તાંબુ એટલે સીયુ અને ઝીંક એટલે Zn ની મિશ્ર ધાતુ છે. જ્યારે બ્રોન્ઝ નવી મિશ્ર ધાતુ એ કોની છે? તાંબુ અને ટીનની મિશ્ર ધાતુ છે. જેમાં શું હોય છે? બ્રોન્ઝ એ વિદ્યુતનું સારું વાહક નથી, બ્રોન્ઝ એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી, પરંતુ કોપર એ વિદ્યુતનું કેવું છે? સારું વાહક છે અને તેનો ઉપયોગ, કોપરનો ઉપયોગ શેમાં થાય છે? વિદ્યુત પરિપથ બનાવવા માટે થાય છે. આ ઉપરાંત નવી મિશ્ર ધાતુનું ઉદાહરણ આપેલું છે કે સોલ્ડર. સોલ્ડર એ કોની મિશ્ર ધાતુ છે? તો સીસુ એટલે પીબી અને ટીન એટલે Sn ની મિશ્ર ધાતુ છે. આ સોલ્ડરનું ગલન બિંદુ કેવું હોય છે? તો નીચું ગલન બિંદુ ધરાવે છે. આથી એનો ઉપયોગ શેમાં થાય છે? તો વિદ્યુતીય તારનું એકબીજા સાથે વેલ્ડિંગ, એટલે તાર તૂટી જાય ને એમને જે જોડવા માટે, વેલ્ડિંગ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? સોલ્ડરનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 9, પ્લેટિનમ, સોનું અને ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે. આવી ધાતુનો ઉપયોગ આભૂષણ એટલે ઘરેણા બનાવવા માટે શા માટે થાય? તો પ્લેટિનમ, સોનું અને ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે કારણ કે આ ધાતુઓ ધાત્વિક ચમક ધરાવે છે, એટલે ધાતુઓમાં શું હોય છે? ચમક હોય છે. આ ઉપરાંત તે તણાવપણા અને ટીપાઉપણાનો ગુણ પણ ધરાવે છે. પરિણામે આભૂષણોને યોગ્ય આકાર અને ઘાટ આપી શકાય, એટલે આપણે જેવા બનાવવા હોય એવા આકારમાં અને એને યોગ્ય ઘાટ આપી શકીએ છીએ. તદુપરાંત એટલે આ ઉપરાંત એ શું કરે છે? પાણી કે હવા સાથે કોઈ પણ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા કરતી નથી.
આ બધા જ ગુણધર્મોને લીધે સોનું, પ્લેટિનમ અને ચાંદીનો ઉપયોગ આભૂષણો બનાવવા માટે થાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 10, સંયોજન એક્સ એ અને એલ્યુમિનિયમનો ઉપયોગ રેલવેના પાટાઓને જોડવા માટે થાય છે. એક્સનો ઉપયોગ અને એલ્યુમિનિયમ બે ધાતુઓ આપેલી છે જેમનો ઉપયોગ રેલવેના પાટા જોડવા માટે થાય છે, જેમાંથી સંયોજન એક્સને ઓળખાવાનું છે. એક્સ કયું હશે અને આ પ્રક્રિયા કયા નામથી ઓળખાય છે એ પણ જાણવાનું છે. તો સંયોજન એક્સ કયું હોઈ શકે? તો Fe2O3. કયું સંયોજન હોય? Fe2O3. આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? થર્મિટ પ્રક્રિયા. તો જોઈએ એમનું સમીકરણ શું છે. Fe2O3 aluminium સાથે પ્રક્રિયા કરે છે, જેમનો ઉપયોગ રેલવેના પાટા બનાવવા માટે થાય, તો એમાંથી Fe ધાતુ અને Al2O3 છૂટું પડે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 11, ત્રણ તત્વો એક્સ, વાય અને ઝેડ ની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ આપેલી છે. એક્સ ની આપેલી છે 2 8, વાય ની આપેલી છે 2 8 7 અને ઝેડ ની આપેલી છે 2 8 3. તો ધાતુ અને અધાતુને ઓળખવામાંથી ધાતુ તત્વ કયા છે અને અધાતુ કયા છે આપણે ઓળખવાના છે. તત્વોના નામ તો નથી આપ્યા, પહેલા તો આપણે તત્વ શોધવા પડશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારે નામ આપવાનું છે 2 8, એટલે આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ? ઇલેક્ટ્રોનની સંખ્યા ઝડપથી કોમેન્ટ બોક્સમાં આન્સર લખજો. ઇલેક્ટ્રોન રચના આપેલી છે 2 8, એટલે કે કક્ષામાં 2 અને એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન હોય તો કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થાય? ઝડપથી આન્સર લખજો. Very good. ત્યાર પછી 2 8 અને 7, કે માં 2, એલ માં 8, કે એલ એમ, એમ માં 7, તો એમાં વાય તત્વમાં કુલ ઇલેક્ટ્રોન કેટલા થશે? વાય કરીને ઇલેક્ટ્રોનની સંખ્યા લખો. અને ત્યાર પછી ઝેડ કરીને 2 8 અને 3 છે, કે માં 2, એલ માં 8 અને એમ માં 3, તો ઝેડ તત્વમાં ઇલેક્ટ્રોન કેટલા થશે? ઇલેક્ટ્રોન ઉપરથી એનો પરમાણુ ક્રમાંક મેળવવાનો. હવે જોઈએ કયું તત્વ હશે અને કયો પરમાણુ ક્રમાંક હશે. તો જો ઇલેક્ટ્રોન રચના મુજબ એક્સ તત્વમાં કેટલા ઇલેક્ટ્રોન? 10. જે વિદ્યાર્થીઓનો જવાબ સાચો એની થંબ પ્રેસ કરશે કોમેન્ટ બોક્સમાં ઝડપથી. વાય તત્વમાં 17 ઇલેક્ટ્રોન અને ઝેડ તત્વમાં 13 ઇલેક્ટ્રોન. 8 ને 2 10, 8 ને 2 10 ને 7 17, 8 ને 2 10 ને 3 13. તો આ મુજબ 10 ઇલેક્ટ્રોન ધરાવે તો એનો પરમાણુ ક્રમાંક કેટલો થાય? 10. તો 10 નંબરનું તત્વ કયું છે? નિયોન, એટલે Ne. ત્યાર પછી 17 એટલે કયું તત્વ આવે? 17 નંબરનું ક્લોરીન એટલે Cl, અને 13 નંબરનું એટલે કયું તત્વ છે? એલ્યુમિનિયમ. ખબર પડી? ત્યાર પછી હવે તમારે નવું, હું તમને એક નવું તત્વ આપું છું પી નંબરની, જેમની ઇલેક્ટ્રોન રચના છે 2 8 5. પી નંબરનું તત્વ આપેલું છે 2 8 5. આમ આ તત્વમાં કેટલા ઇલેક્ટ્રોન હશે અને એમનો તત્વ કયું છે અથવા એમનો પરમાણુ ક્રમાંક કેટલો છે? ઝડપથી કોમેન્ટ બોક્સમાં આન્સર લખવાનો છે. શું શું શોધવાનું છે? ઇલેક્ટ્રોનની સંખ્યા, અને સાથે સાથે શું કરવાનું છે? આ તત્વ છે એ કયું તત્વ હશે એટલે તત્વનું નામ. આ બંને વસ્તુ નીચે કોમેન્ટ બોક્સમાં આન્સરમાં લખવાનો છે. પી તત્વ નવું આપેલું છે 2 8 5, એમની ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે અને તત્વનું નામ. ત્યાર પછી આગળ જોઈએ. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 10માં છો તો જેમ જેમ ધોરણ 10ના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આવે છે એમ પરીક્ષાનું ટેન્શન વધતું જાય છે. તો હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. શા માટે? તો બોર્ડની પરીક્ષામાં દરેક વિદ્યાર્થીઓને તૈયારી કરવામાં સરળતા રહે અને જો તમને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા હોય તો એમના માટે આપણે શું કરીએ કે નજીકનો સમય જેમ આવે એમ આઈએમપી વસ્તુ શોધીએ, આઈએમપી સવાલ જવાબ શોધીએ. તો ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે આઈએમપી બેચ, જેમની વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો 7046222254 પર. અથવા તો તમારા ધોરણમાં જે અવનવી અપડેટ્સ આવે છે, અવનવા વિડીયો આવે છે, એની તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે 7046222254 પર કોન્ટેક્ટ કરો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે vibhag B ના પ્રકરણ નંબર 1, 2 અને 3ના સંપૂર્ણ પ્રશ્નોનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ, જેમાં કેમેસ્ટ્રીનો એક પાર્ટ પૂરો થઈ ગયો છે. આગળના નેક્સ્ટ લેક્ચરમાં આપણે અન્ય પ્રશ્નોનું, અન્ય પ્રકરણોનું સોલ્યુશન કરવા માટે ફરીથી મળીશું. તો આજનો અભ્યાસ આપણે અહીંયા સુધી જ રાખીએ. આજનો આ લેક્ચર જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.